જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર બતાવો. તો મિત્રો, આજે આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ ઓછો થતા સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને અત્યાર સુધી સીપુ ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમ પાંચ પોઈન્ટ ઓગણત્રીસ ટકા ભરાયેલો છે મિત્રો. એટલે ઉપરવાસમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ ઓછો થતા સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની પણ નવી આગાહી છે, એટલે રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. મિત્રો, આ વખતે ચોમાસાની શરૂઆતમાં જ સીપુ ડેમમાં નવા નીર આવ્યા હતા, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડ્યો હતો, તેના અંગે મિત્રો બે હજાર પચીસમાં ચોમાસાની શરૂઆતમાં જ સીપુ ડેમમાં નવા નીર આવ્યા હતા. તો મિત્રો, આ છે મિત્રો સીપુ ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.